રાજ્યમાં લોકસભા અને વિધાનસભાની પેટાચૂંટણીના મતદાન સમયે કેટલાક સ્થળ પર બબાલ થઈ હતી. સાબરકાંઠા બેઠક પર અરવલ્લી જિલ્લાના મોડાસાની કે એન શાહ સ્કૂલના મતદાન મથક પર ઈવીએમને લઈને બબાલ થઈ હતી. ઈવીએમ ખોટકાયા બાદ ગ્રીન લાઇટ બતાવતું હોવાનો આક્ષેપ થયા બાદ પોલીસ અને મતદારો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ બબાલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી અને એસપીએ મુલાકાત કરી મામલો થાળે પાડ્યો હતો. જ્યારે કચ્છ બેઠક પર ભુજના આરટીઓ મતદાન મથક પર મોબાઈલ લઈ જવા બાબતે પોલીસ અને મતદારો વચ્ચે બોલાચાલી થઈ હતી. પોલીસ સાથેની બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઉપરાંત પાટણના અંબાજી નેડિયા વિસ્તારમાં શાંતિ નિકેતન સ્કૂલમાં ભાજપ અને કોંગ્રેસના એજન્ટો વચ્ચે બોલાચાલી થઈ હતી. ભાજપના કાર્યકરો પરિવાર સાથે મતદાન મથકમાં પ્રવેશતા કોંગ્રેસના એજન્ટે અટકાવ્યા હતા. તેથી ફરજ પરના પોલીસ કર્મચારીઓએ મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો હતો.